રોજ બરોજ બનતા મરચાંને એક વખત આમ પણ બનાવી જુઓ. આવા મરચાં ખાવા માટે ઘરમાં પડાપડી થશે. તો એટલા ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવા મરચાંની આજે હું તમારા સાથે રેસીપી શેર કરીશ ફ્રેન્ડ્સ. તો કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ લીલા મરચાંની રેસીપી, જે ઇન્સ્ટન્ટ બની જશે અને જમવાનો સ્વાદ બે ગણો વધારી દેશે તેવા આજે આપણે મોળા લીલા મરચાંની રેસીપી બનાવીશું. જેના માટે પાંચથી છ નંગ જેટલા મોળા મરચાં લઈ લીધા છે. તેને ચોખ્ખા પાણીથી ધોઈ કોરા કરી લીધા છે. ત્યાર પછી અહીં આપણે તેને સમારી લેવાના છે. તો અહીં હું તેને રિંગ ટાઈપના સમારી લઈશ. તમને તેના ચીરિયા પણ કરવા હોય તો તમે કરી શકો છો. તો આ ટાઈપના કંઈક આપણે મરચાંને સમારી લેવાના છે. થોડા જાડા જ સમારવાના છે, બહુ ઝીણા નથી સમારવાના. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા જ મરચાંને સમારી લીધા છે. ચાલો હવે આપણે તેની રેસીપી બનાવીએ. તો રોજ બરોજ આપણે બપોરના જમવામાં તળેલા મરચાં ખાતા હોઈએ છીએ, પણ એક વખત તમે આ રીતના મરચાં બનાવીને ખાઓ, ખૂબ જ મજા પડી જશે. તો કડાઈયામાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ બહુ ઓછું લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેનામાં અડધી ચમચી જેટલી મેથી ઉમેરી દેવાની છે. મેથી દાણા જે આવે છે ને તે ઉમેરવાના છે. તેને આપણે એકદમ સરસ રીતે ચટકવા માટે મૂકી દેવાની છે. ચટકી જાય ને પછી આપણે અડધી ચમચી અહીં ઉમેરી દઈશું રાઈ અને અડધી ચમચી ઉમેરીશું જીરું. ત્યાર પછી લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યાર પછી સમારેલા મરચાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ રસાવાળા મરચાં નથી બનાવી રહ્યા, એકદમ અલગ જ મરચાં બનાવી રહ્યા છીએ. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે આજે મેં શું બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મરચાં નાખીને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લેવાના છે. હવે મરચાં જલ્દી ચડી જાય તેના માટે આપણે અહીં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તો અહીં જેટલા મરચાં છે એ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. મીઠાને પણ આપણે એકદમ સરસ રીતે મરચાંમાં મિક્સ કરી લઈશું. હવે મેં અહીં ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખી છે, બહુ હાઈ નથી રાખી, નહીંતર આ મરચાં જે છે એ બળી જશે એટલા માટે, કારણ કે આપણે તેલ ઓછું લીધું છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં મીઠાને બરોબર રીતે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે અહીં એકથી બે ઇન્ગ્રીડિયન્ટ બીજા ઉમેરીશું. તો ફર્સ્ટ તો આપણે અહીં ઉમેરી દઈશું હલ્દીનો પાવડર. તો પાંચ ચમચી જેટલું મેં અહીં હળદરનો પાવડર ઉમેરી દીધો છે અને તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ મરચાંનો સ્વાદ જમવા સાથે એકદમ ડિલિશિયસ આવે છે. બે રોટલી વધારે ખાઈ જશો એટલા ટેસ્ટી આ મરચાં બને છે. પ્લસમાં આપણે મોળા મરચાં લીધા છે એટલે કોઈ પણ આસાનીથી તેને ખાઈ શકશે. તો અહીં હળદરને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે તેનામાં ઉમેરીશું મીઠાશ માટે ગોળ. તો તમને જો ખાંડ ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. મેં અહીં ગોળ ઉમેર્યો છે. તો ગોળને પણ આપણે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે પાણી બિલકુલ નથી ઉમેરવાનું, જેથી કરીને તમને આ મરચાં સાચવવા હોય તો એક વીક સુધી તમે તેને ફ્રીજમાં રાખીને સાચવી શકો છો. બારે ન રાખતા, ગરમી છે એટલે બગડી શકે છે.
તો ગોળ આપણે ફ્રેન્ડ્સ એકદમ સરસ રીતે આ મરચાંમાં મેલ્ટ કરી લઈશું. ત્યાર પછી આપણે એક લાસ્ટમાં ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, જેથી કરીને આ મરચાંનો ટેસ્ટ બે ગણો વધી જશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ રીતે ગોળ જે છે એ મેલ્ટ થઈ ગયું છે અને થોડું રસો પણ થઈ ગયો છે. તો હવે આપણે લાસ્ટમાં રાઈના કુરિયા ઉમેરીશું. જી હા ફ્રેન્ડ્સ, રાઈના કુરિયા ઉમેરવાથી આ જે મરચાં છે એકદમ ટેસ્ટી ડિલિશિયસ લાગે છે અને બેથી ત્રણ જ મિનિટમાં આ મરચાં બનીને રેડી થઈ શકે છે. તમને શાક ન બનાવવું હોય તો તમે આવા મરચાં વઘારીને ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી એવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજે મેં મરચાંનો આ સંભારો બનાવ્યો છે, તો તમે વઘારેલા મરચાં પણ તેને કહી શકો છો. આપણે તેને સર્વ કરી દઈશું. વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ જરૂરથી કરજો, ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.